વડોદરાના શાનેન સ્કૂલ અમિતનગર ખાતે ઉપભોક્તા અધિકાર સંગઠન સીઆરઓ દ્વારા ગ્રાહક સંરક્ષણ અધિનિયમ વિષયક વિશેષ જાગૃતિ કાર્યક્રમ સફળ આયોજન કરવામાં આવ્યું જેમાં કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે સીઆરઓના રાષ્ટ્રીય પ્રવક્તા શ્રી દીપેશ જૈન ઉપસ્થિત રહ્યા તેમણે વિદ્યાર્થીઓને ગ્રાહક અધિકારો અને તે સંબંધિત કાનૂની સુરક્ષા અંગે સરળ ભાષામાં વિસ્તૃત માહિતી આપી અને તેમના અધિકારો જાણીને યોગ્ય સમયે તેનો ઉપયોગ કેવી રીતે કરવો તે વિષય પર માર્ગદર્શન આપ્યું સહવક્તા તરીકે સીઆરઓ ગુજરાત પ્રદેશના સચિવ શ્રી વિપુલ દવે સીઆરઓ દ્વારા ચાલતી કાર્યવાહી અને વિવિધ સફળ કેસોના ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને વ્યવહારુ માહિતગાર કર્યા કાર્યક્રમમાં સૌથી વધુ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત કર્યું કાર્યક્રમ દરમિયાન સીઆરઓ ગુજરાતના લીગલ સેલના સંયોજક શ્રી હાર્દિક પટેલ સીઆરઓના પ્રદેશ ઉભા સીઆરઓના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી રિતેશ પટેલ તેમજ શાનેન સ્કૂલના પ્રિન્સિપાલ શ્રીમતી છાયાબેન અય્યર પણ ઉપસ્થિત રહ્યા સીઆરઓની ઉપસ્થિતિ ટીમ સદસ્યો તેમજ સ્કૂલના શિક્ષક પણ કાર્યક્રમના આયોજનો સહભાગી બન્યા સાનેન સ્કૂલ અમિતનગર ખાતે સ્કૂલના વિદ્યાર્થીઓ જે કે દેશનું આવનારું ભવિષ્ય છે એ છોકરાઓને સીપીએ એક્ટ વિશેની માહિતી મળે એટલે કે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ ની માહિતી મળે તે હેતુથી સીઆરઓ કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગનાઇઝેશન તરફથી આ એક કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું જેની અંદર વિદ્યાર્થીઓને ઓગણીસો છ્યાસી જ્યારે પહેલી વખત કાયદો ઘડવામાં આવ્યો તો સીપીએ અને બે હજાર ઓગણીસમાં જે તેનું એમેન્ડમેન્ટ થયું હતું તેની વિશેની માહિતીઓ વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી કે આ કાયદાની અંદર તમારો હક તમે જાતે માંગી શકો છો કેવી રીતના તમે ગ્રાહક કોર્ટમાં ફરિયાદ કરી શકો છો કયા કયા હકોનો અધિકાર તમને આપવામાં આવેલ છે અને કેવી રીતના તમે કોર્ટમાં જઈને આ હક મેળવી શકો છો તેની માહિતી આપવામાં આવી હતી અને શિયાળો કન્ઝ્યુમર રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન આખા ભારત વર્ષમાં ક્યાં ક્યાં કેટલી અને કઈ રીતની એક્ટિવિટીઝ કરે છે કેવી રીતના લોકોને એજ્યુકેટ કરીએ છીએ તેની માહિતી આજરોજ સાનીન સ્કૂલ અમિતનગર ખાતે આપવામાં આવી હતી મારું નામ દીપેશ જૈન અને હું રાષ્ટ્રીય પ્રવક્તા છું સંસ્થામાં આજે અમને અમારી શાળામાં કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટના બારમાં જાણવામાં મળ્યું છે જેમ અત્યાર સુધીના કન્ઝ્યુમર્સ જોડે આપણે આમ કહેવાય ને તો કે એક જગાનો ડગો થતો હોય છે આપણે કોઈપણ વસ્તુ લેવા જતા હોઈએ છીએ તો કદાચ આપણે ઓનલાઈન શોપિંગમાં જે વસ્તુ આપણાને મળે છે એ વસ્તુ આપણે જોઈએ જે વસ્તુ હકીકતમાં આપણાને મળતી નથી હોતી એ વસ્તુના સાથે આપણે કઈ રીતે લડવું જોઈએ એમના ખિલાફ કઈ રીતે લડવું જોઈએ એ વસ્તુના બારામાં આજે અમને શાળામાં બતાડવામાં આવી છે કોઈપણ વસ્તુ ખરીદતા વખતે આપણે એની અમુક જાણકારીઓ રાખવી જોઈએ જેમ કે એનો એમઆરપી પ્રાઇસ પ્રાઇઝ મીન્સ મેક્ઝિમમ પ્રાઇસ શું છે આપણે એ વસ્તુ ધ્યાન રાખવી જોઈએ સાથે સાથે એ કઈ તારીખના બન્યું છે કઈ તારીખ સુધી એ જે પણ વસ્તુ આપણે ખરીદી રહ્યા છે એ માન્ય છે અને સાથે સાથે આપણી જોડે કોઈપણ જાતનો દગો નથી થઈ રહ્યો એ વસ્તુ પણ ધ્યાન રાખવી જોઈએ મારું નામ મિતિકા પરીખ એટલે અમને જાણકારી મળી કે જે આવી રીતના ફ્રોડ થતા હોય છે કન્ઝ્યુમર રાઈટ તરફથી તે બધું અમને જાણવા મળ્યું છે કે આગળ અમારા જે આવશે જે એમને બી ખબર હોય કે આવી રીતના ફ્રોડ ના થાય એટલે એના માટે કમ્પ્લેન્સને બધું બધું કીધું છે એટલે આવી રીતના બધું સમજાયું છે આગળ